અંગો છે અને જેને આપણે કહીએ છીએ અંડકોષનું નિર્માણ ક્યાં થાય છે? અંડાશયમાં થાય છે. તો આકૃતિમાં અંડાશય મતલબ આ તમને બે દેખાય છે, આ બે છે અંડાશય, બરોબર. તે શું કરે છે? તે કેટલા અંતસ્ત્રાવ પણ ઉત્પન્ન કરે છે. અહીંયા કયા અંતસ્ત્રાવની વાત કરીએ તો કે અહીંયા અંડકોષની અંડપિંડ જે વાત કરી છે એ આપણે ઇસ્ટ્રોજનની વાત કરીએ કે ઇસ્ટ્રોજન નામનો જે અંતસ્ત્રાવ છે એ ઉત્પન્ન કરતો હશે, બરોબર. જ્યારે છોકરી જન્મે છે તો છોકરીના જન્મના સમયથી જ અંડાશયમાં હજારો અપરિપક્વ અંડપુટિકા હોય છે. આ અંડાશયની અંદર હજારો નાના નાના અપરિપક્વ અંડપુટિકાઓ, મતલબ આપણે એને અંડપિંડ પણ કહી શકીએ છીએ, બરાબર, એ હોય છે, તો અંડકોષ કહીએ છીએ. તો એ અપરિપક્વ હોય છે જ્યારે છોકરી જન્મે છે ત્યારે. પરંતુ જ્યારે તે યૌવન આરંભમાં થાય, યુવા અવસ્થામાં જ્યારે દાખલ થાય ત્યારે તેમાંથી કેટલાક અંડકોષ કેવા થઈ જાય છે? પરિપક્વ થઈ જાય છે. બેમાંથી એક અંડપિંડ દર મહિને એક અંડકોષ ઉત્પન્ન કરે. પૂછી શકે છે કે ભાઈ દર મહિને કેટલા અંડકોષ ઉત્પન્ન થાય? તો કે આ બે અંડકોષ, સોરી, આ જે અંડપિંડ આપેલા છે એ બે અંડપિંડમાંથી કોઈ પણ એક અંડપિંડ દર મહિને એક અંડકોષ, કેટલા અંડકોષ? એક અંડકોષ ઉત્પન્ન કરે છે, બરોબર. અને આ અંડકોષ પાતળી અંડવાહિની અથવા ફેલોપિયન નલિકા દ્વારા ગર્ભાશય સુધી જાય છે. આ નામ યાદ રાખજો, યા તો એને અંડવાહિની કહીએ છીએ યા તો બીજું નામ શું છે એનું? ફેલોપિયન નલિકા. કઈ રીતની છે કે અહીંયાથી જે અંડકોષ ઉત્પન્ન થાય, દાખલા તરીકે કોઈ અંડકોષ ઉત્પન્ન થયો તો એ આ નલિકા મારફતે જશે, ત્યાં સુધી? ગર્ભાશય સુધી જશે. આ ભાગ છે ગર્ભાશયનો, બરોબર. આટલો ભાગ જે બતાવે શું છે? ગર્ભાશય. યા તો આ બાજુથી ઉત્પન્ન થાય યા તો આ બાજુથી, કોઈ પણ એક બાજુથી અથવા કોઈ પણ એક અંડપિંડ દર મહિને એક અંડકોષનું ઉત્પન્ન કરે છે. એ અંડકોષ એ અંડવાહિની અથવા ફેલોપિયન નલિકા મારફતે ક્યાં જાય છે? ગર્ભાશયમાં જાય છે. ક્યાં જાય છે? ગર્ભાશયમાં જાય. હવે બંને અંડવાહિનીઓ સંયુક્ત બનીને એક નાજુક સ્થિતિસ્થાપક નાસપતિ આકાર. પૂછે ગર્ભાશયનો આકાર કેવો છે? તો કે નાસપતિ આકાર છે, બરોબર. તેવી સંરચનાનું નિર્માણ કરે છે જેને આપણે શું કહીએ છીએ? ગર્ભાશય કહીએ છીએ. તો ગર્ભાશયનો આકાર કયો છે? નાસપતિ. પછી પૂછે કે આ ગર્ભાશય ખાલી જગ્યા દ્વારા યોનિમાં ખુલે છે. તો તમે જુઓ કે આ ગર્ભાશયવાળો ભાગ છે, આ છે યોનિવાળો ભાગ છે અને આ સેન્ટરમાં જે બતાવે છે એને કહેવાય છે ગ્રીવા, બરોબર. તો ગર્ભાશય યોનિમાં શેના દ્વારા ખુલે છે? ગ્રીવા મારફતે ખુલે છે અથવા ગ્રીવા દ્વારા ખુલે છે. હવે મૈથુન અથવા જાતીય જે સમાગમ થાય છે, બરોબર, એ સમયના સમયે શુક્રકોષ યોનિ માર્ગમાં દાખલ થાય છે. સૌપ્રથમ થશે શું? તો કે જ્યારે જાતીય સમાગમ થતું હશે એ વખતની સિચ્યુએશનની વાત કરીએ તો એ વખતે અહીંયાથી શુક્રકોષ રિલીઝ થશે. શુક્રકોષ રિલીઝ થઈ ગ્રીવા મારફતે ક્યાં દાખલ થશે? તો કે ગર્ભાશયમાં દાખલ થશે, બરોબર. તો એ યોનિમાંથી જઈ અને માર્ગમાં દાખલ થાય, જ્યાંથી ઉપર તરફ વહન પામી અને અંડવાહિની સુધી પહોંચે છે, જ્યાં અંડકોષ સાથે શુક્રકોષનું સંમિલન થાય. ધારો કે એ અંડકોષ છે અહીંયા ઉત્પન્ન થઈને આટલે પહોંચ્યો છે અને અહીંયાથી ઉત્પન્ન થયેલો શુક્રકોષ એ અહીંયા અંડવાહિની સુધી જે અંડકોષ હતો ત્યાં સુધી પહોંચે અને શું થાય છે? સંમિલન થાય છે. ત્યારબાદ શું થશે? તો કે ત્યારબાદ થશે જે ફલિત થયેલો છે.
ફલિત અંડકોષનું વિભાજન થવાની શરૂઆત થાય છે અને તે એક કોષના જથ્થામાં એટલે કે ગર્ભમાં ફેરવાય છે. એટલે પછી એ અહીંયા ગર્ભની અંદર એક કોષ બને છે સિંગલ, અને પછી સાથે સાથે ગર્ભકોષનું વિભાજન થશે. કોષનું વિભાજન થઈ, અહીંયા કીધું છે ગર્ભનું સ્થાપન થશે અને ગર્ભાશયની દિવાલ ઉપર થશે અને તેનો વિકાસ ચાલુ થશે, એટલે કે કોષનું વિભાજન થશે અને તે અંગોનું નિર્માણ કરે છે અને એક ભ્રૂણ બને છે, એક નવું શિશુ જન્મે છે, બરોબર? એ નર હોય કે માદા હોય છે. આ રીતે જે માદા પ્રજનન તંત્ર કાર્ય કરતું હોય છે કે અહીંયાથી શુક્રકોષ દાખલ થાય છે અને દાખલ થઈને અહીંયા રહેલા જે અંડકોષ છે એના અંડકોષ સાથે ફલિત થાય છે. ફલિત થઈને આવશે ગર્ભાશયમાં, ગર્ભાશયની અંદર પોષણ મેળવશે અને સાથે સાથે કોષનું વિભાજન થઈ અને એક નવું ગર્ભ બને. આ રીતની પ્રોસેસ થતી હોય છે. તો આના અંદર મહત્વના પ્રશ્નો કેટલા છે? તો મહત્વના પ્રશ્નો એ દર્શાવે છે કે અંડપિંડમાં અંડપિંડનું ઉત્પાદન ક્યાં થાય છે? તો કે અંડકોષનું ઉત્પાદન ક્યાં થાય છે? તો કે અંડપિંડની અંદર થાય છે. એટલે સમય મહિનામાં કેટલી વખત થાય? તો કે એક મહિનામાં કોઈ પણ એક અંડપિંડમાંથી એક અંડકોષ ઉત્પન્ન થાય છે. એ અંડકોષ કઈ નલિકા મારફતે જાય? તો કે ફેલોપિયન નલિકા મારફતે. ક્યાં સુધી જાય? ગર્ભાશય સુધી જાય. ત્યારબાદ યોનિમાંથી ગ્રીવા મારફતે શુક્રકોષનું વહન થશે, એ પણ ફેલોપિયન નલિકા તરફ જશે, એટલે કે અંડકોષ તરફ જશે અને પછી ફલિત થઈ અને ક્યાં આવશે? ગર્ભાશયમાં. ગર્ભાશયની અંદર જ ગર્ભ ધારણ થતું હોય. ઓકે.